મહીસાગર જિલ્લામાં સંતરામપુર શ્રી કૃષ્ણ પ્રણામી સંપ્રદાય દ્વારા મોટી સરસણ ખાતે બાળ શિબિર અને ધર્મગોષ્ઠીનું સફળ આયોજન. શ્રી નિજાનંદ સંપ્રદાયના પાવન પ્રચાર પ્રસાર અને ધર્મ જાગૃતિ હેતુથી આજે મોટી સરસણ ગામના વણકર ફળિયા ખાતે બાળ શિબિર અને ધર્મગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું. આ શ્રેણીશીલ આયોજન છેલ્લા નવ મહિનાથી શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર સંતરામપુર ખાતે દર રવિવારે સતત ચાલુ છે. હવે તેનું વિસ્તરણ કરી મોટી સરસણ ગામના બાળકોને પણ આ ધાર્મિક શિબિરમાં જોડાયા છે. આજના કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે શ્રી હરીશભાઈ શ્રીમાળી અને તેમના ધર્મપત્ની ઉપસ્થિત રહ્યા. સાથે પ્રવીણભાઈ કાંસર સંતરામપુર, વિજય પરમાર સંતરામપુર તેમજ મોટી સરસણના યુવા મિત્ર જેમ કે જોન્ટી વણકર, નીતિન પરમાર, અતુલ યુવરાજ, દિગ્નેશ રોમાંચ વગેરે જોડાયા. આ શિબિર દરમિયાન બાળકોમાં ધાર્મિક જાગૃતિ અને સંસ્કારનો સંચાર થાય તે હેતુથી વિવિધ પ્રવૃત્તિઓ યોજવામાં આવી. સંતરામપુરના ગોવિંદ વણકર દ્વારા તેમના બંને ભાણિયાના હસ્તે નોટબુક, પેન્સિલ, પેન, કંપાસ વગેરે શૈક્ષણિક સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું. સાથોસાથ મોટી સરસણના અમિત પરમાર સોશિયલ મીડિયા એક્ટિવિટીઝ દ્વારા નોટબુક, પેન, ચોકલેટ અને કોકોનટ જેવી ગિફ્ટ આપી બાળકોને ઉત્સાહિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સુંદર સાથ તથા ગામના બાળકોની ઉપસ્થિત રહી. સૌએ ધાર્મિક પ્રસંગનો આનંદ લીધો. અંતે સૌને આમંત્રણ છે કે આવનાર રવિવારે પણ આ બાળ શિબિરમાં સહભાગી બની નિજાનંદ સંપ્રદાયના સંસ્કારોથી આત્મમાર્ગે આગળ વધે.
ઉમરકોટ ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ મનુ મહેતા હતું. તેમની માતાનું નામ શ્રી દેવચંદ્રજીના માતાનું નામ કુંવરબાઈ હતું.
હવે
શ્રી દેવચંદ્રજીનો જન્મ ઉમરકોટ ગામમાં થયો હતો. શ્રી દેવચંદ્રજીના પિતાનું નામ મનુ મહેતા હતું. શ્રી દેવચંદ્રજીની માતાનું નામ કુંવરબાઈ.
રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.